તરસ તો બે ઘૂંટની જ હોય છે, પણ શોધતા બધા સમુદ્ર હોય છે. પાણી, પ્રેમ અને પૈસા ત્રણેયને આ લાગુ પડે છે. છીનવી લેવા દો ઈચ્છા થાય એટલું, નસીબ કોણ છીનવી શકે છે? હું છું ને તારી સાથે, બસ આટલું કહેવાથી જિંદગીથી હારેલો માણસ જિંદગી સામે લડી લેશે. વ્યક્તિ એવું પસંદ કરો જેને તમારા સિવાય બીજું કોઈ પસંદ જ ના આવે. જીવનમાં સંતોષ છે તો ચાર રોટી અને બે કપડામાં પણ સુખ છે અને જીવનમાં લાલચ છે તો ચાર ગાડી અને બે બંગલામાં પણ દુઃખ છે. જિંદગીમાં હંમેશા એક વાત યાદ રાખવી, દરેકને તમે સમજાવી નહીં શકો અને દરેક તમને સમજી નહીં શકે. લોકોની વાત પર હંમેશા વિચાર કરવો, વિશ્વાસ નહીં. બોલીને બગાડવું એની કરતાં શાંત રહીને સંબંધ ઓછા કરી નાખવા વધારે સારું છે. કોઈની સાથે હવે લપ કરવાની ઈચ્છા નથી થતી. હવે તમે સાચા અને અમે ખોટા, બસ વાત ખતમ. ભેગું કરતા રહેશો તો છેવટે ભાગ પડશે, પણ જો આપતા રહેશો તો ભાગ્ય ખુલી જશે. તમારા પરથી ભલે આખી દુનિયાને ભરોસો ઉઠી જાય, પરંતુ તમારી જાત પર તમને ભરોસો હોવો જોઈએ. જાત પર ભરોસો હશે તો કોઈ સમસ્યા તમને ઝુકાવી નહીં શકે. પારકાએ આપેલું માન અને પોતાનાએ કરેલું અપમાન માણસ જિંદગીમાં ક્યારેય ભૂલી શકતો નથી. હું દુનિયા સામે લડી શકું છું, પણ મારા અંગત લોકો સામે લડી શકતો નથી, કારણ કે એમની સાથે મારે જીતવું નથી પણ જીવવું છે. કોઈના વગર કંઈ અટકતું નથી, આ વહેલું સમજી લેશો તો જિંદગી જીવવાની મજા આવી જશે. ઇજ્જત હંમેશા ઇજ્જતદાર લોકો જ કરે છે. જેની પાસે પોતાની ઇજ્જત નથી તે બીજાની શું કરવાના? રૂપથી લપસી ના જવું વહાલા, કારણ કે ઘણીવાર પેકિંગ સારું દેખાય પણ વસ્તુ ખરાબ નીકળે છે.